નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ની જે વિજ્ઞાન વિષયની એકમ કસોટી છે 25/7/2024ના રોજ લેવાવાની છે, તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે એકમ કસોટીઓ છે તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે વિડીયો હોય છે અને જે પીડીએફ હોય છે તે સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવે છે, તો જરૂરથી આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને આવતી એકમ કસોટીના વિડીયો અને પીડીએફ પણ અવશ્ય મેળવી લેજો. તેમજ આ જે વિજ્ઞાન વિષયની એકમ કસોટીની જે પ્રશ્ન બેંક છે, ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન, તેની પીડીએફ મેળવવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો શરૂ કરીએ ધોરણ 10ની જુલાઈ 2024ની વિજ્ઞાન વિષયની પ્રશ્ન બેંક નંબર 1નું સંપૂર્ણ સોલ્યુશન. સેક્શન એના કુલ 7 માર્ક્સ છે અને પ્રશ્ન નંબર 1 અ અહીંયા આપણને આપેલો છે. અહીંયા કહ્યું છે કે યોગ્ય વિકલ્પો પસંદ કરો. એમાં પેલું, નીચે આપેલી પ્રક્રિયા માટેના વિધાનો પૈકી કયા ખોટા છે? તો જવાબ આવશે વિકલ્પ એ, 1 અને 2. બીજું, Na2SO4 plus BaCl2 is equal to BaSO4 plus 2 NaCl આ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો જવાબ આવશે વિકલ્પ ડી, દ્વિવિસ્થાપન પ્રક્રિયા. ત્રીજું, નીચે આપેલા પદાર્થોમાંથી કયો પદાર્થ જૈવ અવિઘટનીય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, પ્લાસ્ટિક. ત્યાર પછી આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં ચોથું, જે રાસાયણિક પ્રક્રિયા હાઇડ્રોજન ઉમેરાય છે તે ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, તો જવાબ આવશે ખોટું. પાંચમું, PbNO3 2 plus 2Kl is equal to Pbl2 plus 2KNO3 ઉપરોક્ત દ્વિવિસ્થાપન પ્રક્રિયા માટે લેડ આયોડાઇનના પીળા અવક્ષેપ મળે, તો જવાબ આવશે સાચું. ઘાસ, બકરી અને સિંહ આહાર શૃંખલામાં સિંહ એ દ્વિતીય ઉપભોગી છે, તો જવાબ આવશે સાચું. બગીચો એ કુદરતી નિવસન તંત્ર છે, તો ખોટું. હવે ખાલી જગ્યાઓ આપી છે. એમાં આઠમું, જે રાસાયણિક પ્રક્રિયામાં નિપજોના નિર્માણ સાથે ઉષ્મા મુક્ત થાય તેને ખાલી જગ્યા પ્રક્રિયા કહે છે, તો ઉષ્માક્ષેપક. નવમું, આરસ પહાણનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે, તો CaCO3. દસમું, ગ્લુકોઝનું રાસાયણિક સૂત્ર C6H12O6. નિવસન તંત્રમાં ઉર્જાનો પ્રવાહ ખાલી જગ્યા છે, તો એક માર્ગીય. ઓક્સિજનના ખાલી જગ્યા પરમાણુ ધરાવતો વાયુ ઘાતક વિષ છે, તો 3. ઉત્પાદકો સૂર્યપ્રકાશમાં રહેલી પ્રકાશ ઉર્જાનું ખાલી જગ્યામાં રૂપાંતર કરે છે, તો રાસાયણિક ઉર્જા. એક વાક્ય કે એક શબ્દમાં ઉત્તર આપો. એમાં 14મો સવાલ, રાસાયણિક સમીકરણોને સમતુલિત કરવાની પદ્ધતિને શું કહે છે? તો રાસાયણિક સમીકરણોને સમતુલિત કરવાની પદ્ધતિને હિટ એન્ડ ટ્રાય કહે છે. યુએનપીનું પૂરું નામ છે યુનાઇટેડ નેશનલ્સ એન્વાયરમેન્ટ પ્રોગ્રામ. ત્યાર પછી પ્રશ્ન નંબર 1 બ, આ વિભાગમાં કુલ 10 પ્રશ્નો આપેલા છે, બરાબર? એમાંથી 2 પ્રશ્નોના ઉત્તર આપણે લખવાના છે. કુલ 4 માર્ક્સનો પ્રશ્ન છે. એમાં તફાવત આપ્યો છે ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક. તો આ તફાવત જે છે તે અહીંયા તમે જોઈ શકો છો. અને આ દરેક જે તફાવત છે તેના મુદ્દાઓ અહીંયા આપણને સરસ રીતે સમજાવેલા છે. ત્યાર પછી છે સંયોગીકરણ અને વિઘટન. તમે આ સોલ્યુશનની પીડીએફ પણ મેળવી શકો છો અથવા તો આ વિડીયોને પોઝ કરી સ્ટોપ કરી પણ જોઈ શકો છો. ઓક્સિડેશન પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયાની વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવાય? તો ઓક્સિડેશન પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન મેળવે અથવા તો હાઇડ્રોજન ગુમાવે છે અને રિડક્શન પ્રક્રિયા દરમિયાન પદાર્થ ઓક્સિજન ગુમાવે અથવા તો હાઇડ્રોજન મેળવે છે. તેથી ઓક્સિડેશન પ્રક્રિયાને રિડક્શન પ્રક્રિયાની વિરુદ્ધ પ્રક્રિયા કહેવામાં આવે છે. બીજું રેડોક્સ પ્રક્રિયાનું એક સમીકરણ, તો અહીંયા ખૂબ સરસ સમીકરણ તમને આપેલું છે. ચોથું, એક ચળકતા કથ્થઈ રંગના તત્વ એક્સને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તો તત્વ એક્સ તેમજ બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો CuCO oxidation થાય છે. ત્યાર પછી પાંચમું, તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોની સાથે નાઇટ્રોજન વાયુને શા માટે ભરવામાં આવે છે? તો તેલ તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો હવામાંના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી ખાદ્ય પદાર્થોને ખારો કરે છે. આવા ખાદ્ય પદાર્થોને સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. આથી ખોરાકને બગડતો અટકાવવા માટે તેમાં એન્ટીઓક્સિડન્ટ તરીકે નાઇટ્રોજન જેવા નિષ્ક્રિય વાયુને ભરવામાં આવે છે. છઠ્ઠો સવાલ, તફાવતના મુદ્દા લખો, જૈવ વિઘટનીય પદાર્થો અને જૈવ અવિઘટનીય પદાર્થો. તો અહીંયા ખૂબ સરસ રીતે તફાવત આપેલો છે. સોલ્યુશનની પીડીએફ તમે નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મેળવી શકો છો અથવા તો તમે આ જે વિડીયો છે એને પોઝ કરીને સ્ટોપ કરીને પણ આ દરેક પ્રશ્નોના ઉત્તર મેળવી શકો છો. સાતમો સવાલ, નિવસન તંત્રમાં વિઘટકોની ભૂમિકા. તો જટિલ કાર્બનિક પદાર્થોનું સરળ અકાર્બનિક પદાર્થોમાં વિઘટન કરતા સજીવોને વિઘટકો કહે છે. ઉદાહરણ તરીકે કેટલાક જીવાણુ અને ફૂગ મૃત જૈવી અવશેષો અને સજીવોના ઉત્સર્ગ દ્રવ્યોનું વિઘટન કરે છે. આઠમું, તમે કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવામાં શું યોગદાન આપી શકો છો તે તમારા માટે ચાર ઉપાયો સૂચવો. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતે આપણે દર્શાવ્યું છે. ત્યાર પછી નવમો સવાલ, પોષક સ્તરો એટલે શું? એક આહાર શૃંખલાનું ઉદાહરણ આપો. તો આહાર શૃંખલામાં પોષણના ક્રમિક ચરણ અથવા તો પગથિયાઓને પોષક સ્તર કહે છે. નિવસન તંત્રમાં પોષક સ્તર ઉર્જાનું વહન દર્શાવે છે. આહાર શૃંખલા ભક્ષક અને ભક્ષ્ય વચ્ચેના ક્રમિક સંબંધો દર્શાવે છે. અને અહીંયા તમે જોઈ શકો છો સમગ્ર કોષ્ટક જે છે તે આપેલું છે. દસમો સવાલ, ઓઝોન સ્તરનું સ્થાન અને મહત્વ જણાવો. તો ઓઝોન સ્તર વાતાવરણના ઉપલા સ્તરમાં આવેલું છે. સૂર્યમાંથી આવતા પારજાંબલી વિકિરણો સામે ઓઝોન સ્તર પૃથ્વીની ફરતે રક્ષણાત્મક આવરણ બનાવે છે અને ઓઝોન સ્તર સજીવો માટે હાનિકારક ટૂંકી લંબાઈ ધરાવતા પારજાંબલી વિકિરણોનું શોષણ કરે છે. મિત્રો, ધોરણ 10ની જે 25/7/2024ના રોજની જે એકમ કસોટી લેવાની છે ગુજરાતી અને વિજ્ઞાન વિષયની, તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે અથવા તો આપણી એપ્લિકેશન છે Ocean Coaching Classes Play Store ઉપરથી ડાઉનલોડ કરી અને સરળતાથી તમે ડાઉનલોડ કરી શકશો અને ત્યાંથી પણ તમે એપ્લિકેશન ત્યાંથી પણ તમે પીડીએફ મેળવી શકશો, અથવા તો અહીંયા તમને વોટ્સઅપ નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી, જેથી કરીને તમે પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. ત્યાર પછી જોઈએ સેક્શન નંબર બી, એના કુલ 6 ગુણ છે. એમાં પ્રશ્ન નંબર 2 અ, 10 પ્રશ્નો આપેલા છે, એમાંથી 2 પ્રશ્નો પૂછાવાના છે, 1 ગુણનો, દરેકનો 1 ગુણ છે. તો જોઈએ, નીચે આપેલા વિધાનો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો કે સવાલ આપ્યો છે કે ભાઈ, શિક્ષક એક પ્રયોગમાં ઉત્કલન નળીમાં આશરે 2 ગ્રામ સફેદ રંગનો લેડ નાઇટ્રેટ પાવડર લીધો. ઉત્કલન નળીને ચીપિયા વડે પકડીને જ્યોત ઉપર ગરમ કરે છે અને તેનું અવલોકન કરે છે. તો આ રાસાયણિક પ્રક્રિયા માટે નીચેના પૈકી સાચો વિકલ્પ પસંદ કરો. તો જવાબ આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. ત્યાર પછી બીજું, નીચેના પૈકી કયું જૂથ આહાર શૃંખલા રચે છે? તો વિકલ્પ બી, ઘાસ, બકરી અને મનુષ્ય. આપેલા વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. તો અહીંયા આકૃતિ આપેલી છે, આકૃતિ ઉપરથી ત્રીજી ખાલી જગ્યા. ઉપરોક્ત આકૃતિમાં દર્શાવેલ પાણીના વિઘટનના પ્રયોગમાં એનોડ ઉપર ખાલી જગ્યા વાયુ પ્રાપ્ત થાય તો O2. ચોથું, ચરબીયુક્ત ખાદ્ય પદાર્થમાં ખોરાપણું પ્રકારની રાસાયણિક ખાલી જગ્યા પ્રક્રિયાને લીધે ઉત્પન્ન થાય તો ઓક્સિડેશન. ત્યાર પછી એક શબ્દમાં ઉત્તર. એમાં બટાટાની ચિપ્સનું પેકિંગમાં ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે કયો વાયુ ભરવામાં આવે છે? તો નાઇટ્રોજન. છઠ્ઠું, શ્વેત એટલે કે શ્યામ ફોટોગ્રાફીમાં કયા રાસાયણિક પદાર્થનો ઉપયોગ થાય છે? તો AgCl અને AgBr. લોખંડના ભૂક્કામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા કયો વાયુ ઉત્પન્ન થાય? તો જવાબ આવશે હાઇડ્રોજન. આપેલ વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં આઠમું, નિવસન તંત્રમાં શક્તિનું દ્વિમાર્ગીય વહન થાય તો ખોટું. નિવસન તંત્રમાં જૈવિક અને અજૈવિક વિઘટકોનો સમાવેશ થાય તો સાચું. ઓઝોનનું અણુસૂત્ર O4 છે તો ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 બ. હવે અહીંયા કહ્યું છે કે કુલ 10 પ્રશ્નો આપેલા છે, જેમાંથી 2 પ્રશ્નો પૂછાવાના છે. એમાં 2PbO plus C is equal to 2Pb plus CO2. આ સમીકરણમાં ઓક્સિડેશન પામતો પ્રક્રિયક તો કાર્બન ડાયોક્સાઇડ, રિડક્શન પામતો પ્રક્રિયક તો કે લેડ. લોખંડની વસ્તુઓ ઉપર આપણે શા માટે રંગ લગાવીએ છીએ? તો ધાતુ રક્ષણને લીધે લોખંડની વસ્તુઓ ઉપર કાટ લાગે છે. આથી કાટથી બચવા માટે લોખંડની સપાટી ઉપર રંગ લગાવવામાં આવે છે, જેને કારણે લોખંડ અને હવાનો સંપર્ક થતો નથી. પરિણામે લોખંડની વસ્તુ લાંબા સમય સુધી સુરક્ષિત રહી શકે છે અને કાટ લાગતો નથી. ત્યાર પછી ત્રીજો સવાલ, શ્વસનને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથી ગણવામાં આવે છે, સમજાવો. તો અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આ દરેક જે પ્રશ્નો છે તેના ઉત્તરો આપણે અહીંયા દર્શાવ્યા છે. નીચે આપેલી રાસાયણિક પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ રચો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ સમીકરણો જે છે ચોથા અને પાંચમા સવાલમાં તેને આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, બગીચો એક નિવસન તંત્ર છે, સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર ખૂબ સરસ રીતે આપેલો છે, અહીંયા તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરી પોઝ કરીને પણ તમે આ પ્રશ્નનો ઉત્તર મેળવી શકો છો, જોઈ શકો છો, અથવા તો પીડીએફ પણ મેળવી શકો છો. ત્યાર પછી તફાવત છે ઉત્પાદકો અને ઉપભોગીઓ વચ્ચેનો. ત્યાર પછી આઠમો સવાલ, ઓઝોન અણુનું નિર્માણ સમજાવો. તો ઓઝોન અણુના નિર્માણની પ્રક્રિયા ખૂબ જ સરસ રીતે અહીંયા તમે જોઈ શકો છો, દર્શાવી છે. ત્યાર પછી નવમો સવાલ, એવી બે રીતો દર્શાવો કે જેમાં જે અવિઘટનીય પદાર્થો પર્યાવરણને પ્રભાવિત કરે છે.
તો પેસ્ટિસાઇડ્સ જેવા જૈવ અવિઘટનીય પદાર્થો ભૂમિ અને પાણીનું પ્રદૂષણ કરે છે, તે સજીવમાં જૈવ વિશાલન પ્રેરે છે. અને જૈવ અવિઘટનીય પદાર્થો નિવસન તંત્રના કાર્યો જેવા કે ઉર્જા અને દ્રવ્યોના વહનને અવરોધે છે. ત્યાર પછી 10મો સવાલ અહીંયા આપણને આપેલો છે જૈવિક વિશાલન. તો અહીંયા જૈવિક વિશાલનની જે પ્રક્રિયા છે તે ખૂબ જ સરસ રીતે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલી છે, તમે જોઈ શકો છો. વિડીયો પોઝ કરીને સ્ટોપ કરીને પણ જોઈ શકો છો. સેક્શન સી, પ્રશ્ન નંબર 3. ચાલો હવે અહીંયા આપણને વિકલ્પો આપેલા છે. એમાં પહેલું, જો આપણે એક પોષક સ્તરના બધા સભ્યોને દૂર કરી નાખીએ તો શું થાય? તો તેનાથી નીચેના પોષક સ્તરના સજીવોની સંખ્યામાં વધારો થાય. બીજું, નીચેના પૈકી વૈશ્વિક સમસ્યાઓ કઈ છે? તો આપેલ તમામ. સાપ, મોર, તીતી ઘોડો, દેડકા અને ઘાસ પૈકી સૌથી વધુ જૈવિક વિશાલન કયા સજીવમાં જોવા મળે? તો મોર. આકૃતિમાં દર્શાવેલ પિરામિડમાં વિવિધ પોષક સ્તર દર્શાવેલા છે, તો પોષક સ્તર પર સૌથી વધુ ઉર્જા હશે, જવાબ આવશે T1. જો કોઈ આહાર શૃંખલામાં ઉત્પાદકોને 5000 કેજી ઉર્જા પ્રાપ્ત થતી હોય તો ત્રીજા પોષક સ્તરે સજીવોને કેટલી ઉર્જા પ્રાપ્ત થશે? તો જવાબ આવશે વિકલ્પ સી, 50 કિલોજૂલ. આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. એમાં છઠ્ઠું, બાગાયત કરવી એ પર્યાવરણ માટે નુકસાનકારક પ્રવૃત્તિ છે, તો ખોટું. વિઘટકો પર્યાવરણ માટે સફાઈ કામદાર છે, તો સાચું. પ્લાસ્ટિક એ જૈવ વિઘટનીય પદાર્થ છે, તો ખોટું. અને વનસ્પતિ પોતાના પર્ણો દ્વારા પ્રાપ્ત થતી સૌર ઉર્જાનો લગભગ 10% ભાગ ખાદ્ય ઉર્જામાં રૂપાંતર કરે છે, તો જવાબ આવશે ખોટું. આપેલ વિધાન સાચું બને તે રીતે ખાલી જગ્યા પૂરો. એમાં 10મો સવાલ, તાપમાન, વરસાદ, ભૂમિ, હવા વગેરે નિવસન તંત્રના ખાલી જગ્યા ઘટકો છે, તો અજૈવિક. નિવસન તંત્રમાં રહેલી આહાર શૃંખલાના પ્રત્યેક ચરણ કે તબક્કાને ખાલી જગ્યા કહે છે, તો પોષક સ્તર. ઓઝોન સ્તરમાં ઘટાડા માટે મુખ્ય જવાબદાર પરિબળ CFC. એક વાક્ય કે શબ્દમાં જવાબ લખો. CFCનું પૂરું નામ તો કે ક્લોરોફ્લોરોકાર્બન. માછલી ઘરે કેવા પ્રકારનું નિવસન છે? તો માનવ સર્જિત. અને માનવીમાં ત્વચાના કેન્સર માટે જવાબદાર તો કે પારજાંબલી કિરણો. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, બ વિભાગમાં કુલ 5 પ્રશ્નો છે, એમાંથી એક પ્રશ્ન પૂછાવાનો છે, 3 ગુણ છે એમાં. એમાં પહેલું, પદાર્થ એક્સનું દ્રાવણ ઘોળવા માટે વપરાય છે, તો પદાર્થ એક્સનું નામ તો કે કેલ્શિયમ ઓક્સાઇડ. પદાર્થ એક્સનું સૂત્ર તો CaO. રાસાયણિક પ્રક્રિયા CaO plus H2O is equal to CaOH2 plus ઉષ્મા. બીજો સવાલ, ક્ષારણના લીધે લોખંડ, ચાંદી અને તાંબા ઉપર થતા રંગ પરિવર્તન. લોખંડ તો કે લાલાશ પડતો કથ્થઈ રંગ, ચાંદી તો કે કાળો અને તાંબુ તો કે લીલો અથવા નીલો રંગ. ત્યાર પછી રસાયણ, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને રાસાયણિક પ્રક્રિયા આપેલી છે અને સમતોલિત કરવાની છે, તો દરેક રાસાયણિક પ્રક્રિયાઓને ખૂબ સરસ રીતે અહીંયા સમતોલિત કરી અને દર્શાવવામાં આવી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી પાંચમો સવાલ, નીચે આપેલ આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. એમાં પહેલો સવાલ, ઉપરોક્ત પ્રક્રિયામાં ઉત્પન્ન થતા કાળા રંગના પદાર્થનું નામ જણાવો. તો અહીંયા આવશે કોપર ઓક્સાઇડ. ત્યાર પછી આ રાસાયણિક પ્રક્રિયા માટેનું સમતોલ રાસાયણિક સમીકરણ આપ્યું છે અને પ્રક્રિયાનો પ્રકાર છે ઓક્સિડેશન પ્રક્રિયા. ત્યાર પછી જોઈએ વિભાગ ડી.
એમાં કુલ 6 ગુણનો પ્રશ્ન છે. એમાં પ્રશ્ન નંબર 4, આ વિભાગમાં કુલ 5 પ્રશ્ન છે, એમાંથી એક પ્રશ્ન પૂછાવાનો છે જેના કુલ 2 ગુણ છે. પહેલું, મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવતા પહેલાં શા માટે સ્વચ્છ કરવામાં આવે છે? તો આ દરેક પ્રશ્નો જે છે એના ઉત્તરો અહીંયા તમે ખૂબ સરસ રીતે દર્શાવેલા છે, જોઈ શકો છો. બીજું, MnO2 plus 4HCl is equal to MnCl plus 2HO plus Cl2માં oxidation અને રિડક્શન પામતા પદાર્થો જણાવો. તો એ પણ આપેલા છે. ત્યાર પછી ત્રીજું, જ્યારે કોપર સલ્ફેટના દ્રાવણમાં આયર્નની ખીલી ડૂબાડવામાં આવે ત્યારે કોપર સલ્ફેટના દ્રાવણનો રંગ શા માટે બદલાય છે? ત્યાર પછી સમજાવો ખોરાપણું. અને પાંચમું, રાસાયણિક સમીકરણોને સમતુલિત કરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4બ. આ વિભાગમાં કુલ 5 પ્રશ્નો છે, જેમાંથી કોઈ એક પ્રશ્ન પૂછાશે જેના કુલ 4 ગુણ છે. એમાં પહેલો સવાલ, Fe plus H2O is equal to Fe3O4 plus H2 સમીકરણને સમતુલિત કરવાના સોપાનો જણાવો. તો એ પણ અહીંયા ખૂબ જ સરસ રીતે આપણી સમક્ષ જે સોપાનો છે તે 4 સોપાન, 5 સોપાન, 6 વગેરે સમીકરણો સહિત આપણે દર્શાવેલા છે. તમે જોઈ શકો છો. વિડીયો સ્ટોપ કરીને, પોઝ કરીને પણ તેનો અભ્યાસ કરી શકો છો અથવા તો સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ, નિવસન તંત્ર એટલે શું, તેના ઘટકો અથવા સવિસ્તાર સમજાવો. તો દરેક નિવસન તંત્ર મુખ્ય બે ઘટકો ધરાવે છે, અજૈવિક ઘટકો, જૈવિક ઘટકો. પછી એમાં જોઈએ તો ઉત્પાદકો, ઉપભોગીઓ, વિઘટકો વગેરે. ત્યાર પછી આહાર શૃંખલા અને આહાર જાળની આકૃતિ દોરી સમજાવો. તો એ પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવી છે. ત્યાર પછી ચોથું, એક વાયુ એક્સ બરાબર આખો સવાલ તમને આપેલો છે, જવાબ પણ અહીંયા તમે જોઈ શકો છો. અને પાંચમો સવાલ અને એના પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. તો દોસ્તો, ફરી મળીશું આપણે આજે એકમ કસોટી છે તેવી એક નવી એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જેટલી પણ એકમ કસોટી આવવાની છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મૂકવામાં આવશે. ગુજરાતી વિષયની જે એકમ કસોટી છે આજની, એનું પણ સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યો છે, જેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેની પીડીએફ અને તેના વિડીયોનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો તમારા દોસ્તો મિત્રો સુધી અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકે.